ઓ my God.
મસ્ત manchurian ખાવા.
ક્યારે આવશે? ઘીનું તળાવ ભર્યું હોય,
ખાઈ લીધા હો ખાવસા.
હું
ડાયાબિટીસ આવી ગઈ. 90 દી પાણી ન પીવે ને તો માણસ જીવે.
તમે પહોંચી જ જાજો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. જુઓ અમારું રસોડું. કાલે ઢોસા બનાવ્યા હતા અને અત્યારે સવાર સવારમાં જો કેવું ખાલી છે. તો અત્યારે તો આખા રીંગણાનું શાક, રોટલા અને ભાખરી ટિફિનમાં બનાવવાનું છે. તો ચાલો આપણે હવે બનાવી નાખીએ અને બધા સૂતા છે. 8:30 થઈ ગયા છે સવાર. નાસ્તો મમ્મી મોડી ઉઠી ગયો, સેમ ઉઠાડે.
શેમો તો રાતે જાગ્યો ને 3:15 થતા, પછી આ ઓલો પડ્યા હતા હાબુદાણાની, તે
હા હા, એ મેં કીધું સાંજે પડ્યા નહોતા ને અત્યારમાં કેમ પડ્યા છે?
હાબુદાણા દીધા, બિસ્કીટ દીધા, તોય નહીં, કાંઈ ખાવું જ નહોતું.
હા,
અને રોવે બી ગયો તો પછી ઘોડિયામાં ઘડી ખિસકાયો તોય ન હતો. પછી મારે પાસે લીધો ને તરત સૂઈ ગયો.
સવારમાં મોડા જાગે એટલે ખબર પડી જાય આજ સેમુભાઈ જગાડે. ને અમે તો રૂમમાં પંખો ફાસ હોય એટલે કંઈ ખબર ન હોય કે કોણ જાગ્યું ને કોણ ઉઠ્યું.
એમાં આવશે જેટલું બાળક હૂંફમાં રહે ને એટલું હાજુ રે, એટલું હાજુ રે અને સારું રે.
હા, એ વાત સાચી છે. એટલે
હાય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. હવે રાજલ બનાવે છે ભાખરી. કાલે agiyaras હતી, આજ agiyaras નું હાટું વાળવાનું છે.
ભૂખ તો લાગી હોય
એક આગલે દી હાટું વાળવાનું અને એક વળતે દી.
વળતે થાય કે કાલે agiyaras છે તો હાલો આજ ખાઈ લઈએ એમ.
હા, અને આજ પછી કાલ agiyaras હતી એટલે આજ ખાઈ લઈ, એટલે બે દી માર રાખવાનો ખાવાનો એમ.
આજ તો પણ તે કાલ સાંજે નહોતું ખાધું, કાલ ઢોસા બનાવ્યા હતા. મારા પપ્પાને ફરાળી ભેળ કરી દીધી હતી ને મમ્મી માટે રાજગરાની ઓલી પૂરી આવે ને એ મમ્મીએ 6 વાગે ખાઈ લીધી હતી. એટલે પછી તને ક્યાંથી ભૂખ લાગે સાંજે?
હા, એ વશમાં જે agiyaras ને દી ખાધું એ તો અલગ, પણ તોય પાછા બે દી આગલે દી ને વળતે દી બે દી પાછું વધારે ખાવાનું.
હા, વધારે ખાવું પડે ને.
90 દી પાણી ન પીવે ને તો માણસ જીવે છે, પણ આપને કોને ખબર.
એ લોકો છે ને પહેલેથી જ રહેતા હોય ને એટલે નો વાંધો આવે, પણ જે અત્યારથી તમે શરૂઆત કરો એટલે થોડુંક કેવડાવે. જો અમે અત્યારથી નકોડી રહેવા મળી ને તો તારી ઉંમર થાય એટલી અમારી ઉંમર થાય ને તો અમને કાંઈ પ્રોબ્લેમ ન આવે. પણ તું હવે અત્યારથી શરૂઆત કર એટલે થોડોક પ્રોબ્લેમ આવે જ તે.
માસી કેમ તાર કરતા મોટા છે, 70 વર્ષના છે માસી, તો ઈ નકોડા રહે છે, તો એને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં, માથું ન દુખે કે પગ પાણી પાણી થાય કે શરીર લૂઝ પડવું એવું કાંઈ ન થાય.
હા માસી, હા. મને માસી મને સાંભળે ને તે દુના નકોડી રેસ બધી agiyaras. એ તો હરિજયંતિ રહેશે.
હો,
આપણે પ્રમદી હરિજયંતિ હતી ને, ચાંદ્રાયણ કરે અને હરિજયંતિ રહેશે.
ચાંદરણ નથી કરતા તો એને ઈ પ્રોબ્લેમ.
એ એનો અપવાસ કાલ પછી ખાય અને આસપાસો નકોડો કરે.
હા, અને ઓલા વચ્ચે તમે ઓલા 9 દિવસ રહ્યો નવરાત્રી, ચૈત્ર નવરાત્રી કે, તો એ તો માસીને તો 9 દિવસ ન થાય, 10 દિવસ થાય. કેમ કે તમારે બીજે દી પાણા કરો તો ત્યારે તમે થોડુંક જ ખાઓ, સાંજે છેક ખાઓ, એટલે 10 દિવસ તે માસી રે.
હા હા હા,
તો એ 11મા દિવસે માસીનું શરીર એવું ને એવું હોય, મોઢા પર તેજ એવું, શરીર લૂઝ ન પડે, કાંઈ ન.
એવું ને એવું હોય. પણ જો માસીને ક્યાંય મારી જેમ મોઢે નથી થઈ ગયું અને સારી છે, પણ એ ભૂખ્યા રે ને એમ સારું રે.
માસીની સ્કીન તાર કરતા કેટલી મસ્ત છે. એટલે મારી મમ્મીની રાશિ એક છે, એટલે અમારી બેન ખાવા તો જોઈશ છે, એવું છે.
સાચી વાત છે.
મમ્મી માટે હબ હબાવેલું ઘી, પણ ઘી મમ્મી પોહી ગયું એટલું મેં ઘી લગાવ્યું.
પણ આમાં તો દેખાય છે હામું ઉપર
હા, જો આ જાદુ અને મમ્મી માટે ચા, પૌવા, ખાખરા અને ગાંઠિયા.
ઘીનું તળાવ ભર્યું હોય ને એવું લાગે સાસી. બસ આ ફરતો ફરતો કિનારો લાગે છે અને ઓલો પાંચ ટોબરા છે ને તળાવ છે.
અને વચ્ચે હા તળાવ.
હા, બહુ મસ્ત તળાવ છે. આ મને આ જોઈને ત્યાં મને એમ થયું પાંચ ટોબરા તળાવ છે.
ખાવાનું બંધ થઈ ગયું ને તને?
ખાવાનું મન તો થયું, પણ આ તળાવમાં ઘીનું તળાવ ભર્યું હોય ને એવું લાગ્યું.
હારું ને કે ભાઈ ઘી ખવડાવે, પછી ક્યાં બિચારા રહેવાના હોય, ખાઈ લેવાનું અને મોજ કરી લેવાની જિંદગીમાં. બધા ભલે આપણે નકોડા રે, આપણે એના આશીર્વાદ દેવાના કે કાંઈ નહીં, તમે નકોડા રહ્યો છો, બહુ સારી વસ્તુ, ભગવાન તમારું બહુ સારું કરે ને આવા નવા નકોડી agiyaras કરો, વ્રત કરો. અને આ આપણે બેન એના આશીર્વાદ આપવાના બધા, ભલે આપણે બેન જ આશીર્વાદ બધા, આપણે બે સિવાય બધા રહેવા જોઈએ, કેમ કે અમારે બેથી ભૂખ્યું રહેવાય નહીં અને અમને પછી પગ પાણી પાણી થવા મળે ને મોઢામાં પાણી આવતું હોય અને વ્રત રે એ કઈ મતલબ નહીં, કરતા બસ ભગવાન
આપણે એને આશીર્વાદ આપવાના. સાંજે થાશીને રાતની મને મન તો થયું જ તું ઢોસા ખાવાનું.
શું તું ખાઈ લે, પણ એટલે
એટલે મેં તાર પપ્પાને કીધું, મેં ખાઈ લેવું તમારે. એટલે મેં કીધું કાંઈ કે એ બાને સડી જાય એમ.
એ ખાઈ લે ને તો હું ખાઈ લે,
જો હું ખાઈ લેત ને તો એમ કે એવા હું ખાવાની ટેવો વાર રહી.
વાર રહીને મન શું થાય આ કરે એમ કે.
એટલે મેં કીધું છે ને હવે બહુ નથી કેવું.
મારી જ વાત કરે ને, મેન કૃષ્ણએ સવારમાં નાસ્તો કરી લીધો છે, તો આ જો અત્યારે મમ્મી હારે પાછું ખાવા બેસી ગઈ ને એ પાછું જો સાલ્યું ભરીને સાદું જ ખાવા બેસી ગઈ. મેં લાઈને થોડું ખાઈ લે, પછી 10 વાગે ભૂખ લાગે ને કરતા
રાજુ મારે ટેવ એવી જ હતી. જો ભાઈ દર્શન હવારમાં જે જે ખાઈ લે ને તાર પપ્પા વાહી એની ભાખરી પડી રહે ને એટલે સા તો હોય જ થોડોક સા નાખીને ચા દૂધ નાખીને પાછી ખાઈ લો.
એ હું ખાઈ લઉં.
ભાખરી બપોર સુધીમાં 3-4 વાર આ બધાને બટકું બટકું વધે એવું ખાય જ લઉં, પણ કોઈ જાવા કેમ દેવી એમ થાય.
રાશિ એક રહી ને આપણે.
એમાં જ ડાયાબિટીસ આવી ગઈ.
હું ડાયાબિટીસ નથી હો મમ્મીને ડાયાબિટીસ નથી, પણ બોર્ડર ઉપર છે ખાલી, એમ કહેવાનો મતલબ એટલો છે.
એટલે આ રાજલ જો આવી રીતે ખવડાવે છે એટલે ધક્કો માર્યો કહેવાય.
તો 10 વાગી ગયા છે સવારના અને બધું કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું. અને દર્શને જો મસ્ત ઉઠીને ફ્રેશ થઈ ગયા છે. જય સ્વામિનારાયણ દર્શન.
જય સ્વામિનારાયણ.
તો ચાલો હવે 10 વાગી ગયા છે ને અમારે જવું છે ઓફિસ. ઓફિસ જવું છે કે દિલ્હી જવું છે?
ચલો દિલ્હી.
દિલ્હી અમારે દિવાળીએ જવાનો પ્લાન હાલે છે. કાલ મમ્મીએ પ્લાન કર્યો છે, હવે કેટલોક સક્સેસ જાય છે કંઈ ખબર નહીં.
એવું છે? અરે ઈ સક્સેસ જ ન હોય.
જોઈએ હવે ક્યાં જાય દિવાળી, કંઈ નક્કી નહીં. 10:30 થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છીએ ઓફિસ. રસ્તામાં વરસાદ નડી ગયો તો ઉપરથી જોયું ત્યારે વરસાદ હતો અને એને નીચે ઉતર્યા ત્યારે તો વરસાદ ટપક ટપક શરૂ થયો. એમાં અડધે પહોંચી ગયા તો બહુ વરસાદ આવી ગયો. પછી મેં દર્શને કીધું ચાલો આપણે વયા જ જઈએ. અને અહીંયા પહોંચ્યા ત્યારે વરસાદ બંધ થઈ ગયો. અને હવે બસ થોડું ઘણું કામ છે એ કરશું હવે.
મમ્મા પાપા કેમ મારે છે દીકો? કાકા કાકા સીવ કર દે મમ્માને, સીવ કર દે, સીવ કર દે મમ્મા.
ટાટા ટાટા ટાટા. ઓય મા દીકુ. 1 વાગી ગયો છે. આજ તો લેટ થઈ ગયો અમારે જમવામાં, નકર તમે 12 વાગે જમી જ લઈએ, પણ કામમાં ને કામમાં ભૂલાઈ ગયું. તમે બેસી ગયા છીએ જમવા અને આજે અમારે જમવામાં તો બહુ જ મસ્ત છે. જો મસ્ત આખા રીંગણાનું શાક છે, અથાણું છે, આ છાશ છે અને આ કાલની ભાજી છે, મસ્ત કાંદા સુધાર્યા છે, બટેકાની વેફર અને ભાખરી. કેમ
એવું લાગે છે ખાવા જ આવી છે.
આપણે ટિફિન ખાવા જવી છે? એમાં દર્શન તો સ્પેશિયલ ટિફિન ખાવા આવે કે.
મને બહુ મજા આવે.
તો અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને અમે પાછા જો વ્લોગ એડિટ કરવા બેસી જઈએ છીએ. જોવો તો 6 વાગી ગયા છે અને કામમાં ને કામમાં કંઈ ખબર જ ના રહી કે 6 કેમ વાગી ગયા. અને બસ હવે ઘરે જવું છે. આજે તો વહેલા વહી જાય, કેમ કે થોડું ઘણું કામ છે, પણ એ હવે કાલે કરશું. તે બહાર જોયું તો જો વરસાદ આવતો નથી. આજ તો આખો દિવસ વરસાદ ન આવ્યો, બહુ કહેવાય સારું. આમ તો વરસાદ ન આવે, ક્યારેક ક્યારેક આવું વાતાવરણ હોય ને તોય મજા આવે. આવા વાતાવરણમાં કોને શું ખાવાની ઈચ્છા થાય એ કોમેન્ટ કરજો. મને તો પહેલાં ઢોસા ખાવાની જ ઈચ્છા થાય. તો 7 વાગી ગયા છે અને અમે જઈએ છીએ ઘરે, કેમ કે અમે નહીં એટલે હું એકલી જ ઘરે જાઉં છું. દર્શન તો એના ફ્રેન્ડને ફોન આવ્યો હતો તો એ કામ માટે ત્યાં ગયા છે, એટલે હું એકલી રિક્ષામાં ઘરે જઈશ. 7:30 થઈ ગયા છે અને હું આવી ગઈ છું ઘરે અને જોડે થોડી વાર થઈ ગયા દર્શન આવી ગયું. પછી સાવન તમે ઘરે મૂકવા ગયા હતા?
રિક્ષા મળે એમ નહોતી, તમે કીધું લાઈન મૂકી જાય, મજા નહોતી બહુ.
હા, અને આજે તો આપણે દર્શન તુરિયાનું શાક બનાવ્યું છે અને ભાખરી.
ઓ my God,
દર્શનને વેલાવાળા શાક ભાવે, મનનો ભાવે.
આપણે ખાઈ લીધા હો ખાવસા, મસ્ત ગરમા ગરમ.
જો બોલો, સાંભળ્યું તમે? અને એકલા એકલા ખાઈ લીધા.
તને મેં કીધું તું કંઈક લાવું, તો કીધું નહીં, નહીં કીધું તો નહીં,
એ લાવીને પછી એમ કે તારે બહારનું ખાવા જોઈશ તે એમ મને કે.
નહીં કીધું તો નહીં.
અને એને તો ખાવસા, એને સાવનભાઈને ખાવસા એટલા ભાવે, એમાં ઠંડુ વાતાવરણ, એમાં રાજના ખાવસા સારા આવે છે એટલે ભાવે લસણિયા.
હા, એટલે આમ વાતાવરણ હતું એટલે.
એટલે આપણે આજે જમવામાં એવું બધું છે. ઓફિસે ગયા હોય ને તો એમ થાય કે હવે ઘરે ક્યારે જાઉં, સેમન ક્યારે રમાડ, એમ
હા, તો એમ જ ને, કોને યાદ ન આવે છોકરા કે.
એવું છે. કોણ આવ્યું?
આજે તો સવાર સવારમાં મમ્મી જો દીવાબત્તી કરે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
કોણ આવ્યું?
અસલ દર્શન મમ્મી કરવા બેસી ગયા. 8 વાગી ગયા અને આજે બેસી જવાનું છે વહેલું જમવા. નકર તો આપણે 8:30 આજ પપ્પા નથી આવ્યો કેમ મમ્મી?
બસ હવે આવતા જશે.
કેમ પપ્પા નો આવ્યો?
ખીચડી ખાઈને ઊભો થઈ રહ્યો છે તોય જો.
હાલે દર્શન. સેમો જો ઘર કામ કેવો કરાવે છે મમ્માને. આમ જો, એની મમ્મી સાંજે ઘરે આવી તો થાકી ગઈ હોય તો એની મમ્માની કામ કરાવે છે. એમ જો એને એ કેવો વાસણ સડાવે છે. આમ જો કેટલા વાસણ એને સડાવી દીધા. આ આવ્યા છે અમારા જૂના પાડોશી થી આવ્યા છે મહેંદી મુકાવા.
અને લેપટોપ તો મમ્મી એને પૂરું કરી નાખ્યું કાલ.
હા, તો આજ તો હાવ કરી નાખ્યું.
આજ તો બે નોખા પાડી દીધા. ડોક્ટર રમવાનું જો ઢઢો. અમે જમીન ફ્રી થઈને સોફે આરામ કરવા બેસી ગયા.
યસ, આજ આપણે વરદી થયો, અહીં રેવા આવ્યા ને એને.
તો એ મમ્મીએ એમ કીધું તો આપણે જાહું ક્યાંક હોટલ ગોતી છે મમ્મી હારી, નદીને કાંઠે, ખબર નહીં કઈ હોય, ગેસ બહુ સારી છે. તો એને કીધું ને એટલે હું ભૂખી રહી.
એવું ન કરાય ને રાજુ, પછી હાવ પછી આ તો જાહુ નહીં જાય તો.
જો તો પછી તારે હુખડી કરી દેવી પડશે. મહિના હતા ને કરી દેતી, હુખડી કરી દેવી પડશે.
ઉખડી તો બનાવી દઈશું, પણ એવું ખાવા બેસીએ ને ત્યારે ભૂખ્યું ન રહેવાય.
મમ્મી હુખડી બહુ સારી બને.
અન્નનો અપરાધ થયો કહેવાય.
ના એટલે
જોયું ને, આવું કરે એ.
જોયું તમે, હું જો આમ આમ ખોદતી હો એટલે કાતા હોઠ ખોતરતી હો એટલે મમ્મી એક ફટદાર મારે,
આપણે વાત કરતા હોય તો એ જો આયા આયા તો જો પછી મને છે ને એક નાખો આ ફેરવી. આજ તો આ વળી તમે હામાં હતા ને એટલે મેં આજ ધીમેકથી માર્યું.
એટલે ધીમેકથી મારે
તમે બધા હામાં છો ને એટલે, નકર આને હું છે ને ફેરવી નાખો એક.
એટલે. અને આ લોકોને કે હવે લાઈક કરે, સબસ્ક્રાઈબ વધારે, આપણા
લાઈક કરો, થોડુંક સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ વધારે. મારી થોડી મહેનત કેટલી કરે છે.
મહેનત તો બહુ થતી હોય ભાઈ આમાં. તું વાત કરતી હો કે બધું બહુ મહેનત લાગે, બધું લોગ એડિટિંગ કરવા.
કેટલું વ્લોગ એડિટિંગ એ લોકોને ખબર છે, વિડીયો એડિટિંગ વસ્તુ કેટલી અઘરી વસ્તુ છે. તારે એકને એક ક્લિપ 10 વાર જોવી પડે.
હા ભાઈ, પછી આપણે મૂકી કે.
હા, એટલે એ વસ્તુ બહુ અઘરી વસ્તુ છે. તમારા માટે એટલી મહેનત કરીએ છીએ, તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને પછી નવું નવું શીખવા મળશે એમાં ચેનલમાં.
એમાં મારા મમ્મી પાસેથી વધારે એ જ્ઞાન ભરપૂર છે, પણ અમારા સેમુભાઈ આવી ગયા છે ને એટલે જ્ઞાન ક્યાં વહી ગયું ને ખબર નકર એ જ્ઞાન એટલે ભરપૂર જ્ઞાન હતું.
બાષ્પીભવન થઈ ગયું છે.
આજે તો અમે સેલિબ્રેશનમાં આવી ગયા છીએ મસ્ત manchurian ખાવા. જો મમ્મી, કેવું લાગ્યું તને?
બહુ મસ્ત,
આ હોટલ મમ્મીએ ગોતી છો નદીના કાંઠે, તમને કીધું હતું ને એ. પપ્પા, ભાવ્યું તમને? જો, અને અમારે સેમોભાઈ અહીંયા ફોન જોવે છે. masala papad પણ મસ્ત હતો ને, બહુ મસ્ત મસાલા. જો manchurian. તો તમે લોકો એકવાર આવજો અને અહીંયાનો ટેસ્ટ તમને લોકોને કેવો લાગે છે? અમને તો બહુ જ ભાવ્યો છે, પણ તમે લોકો કહેજો કેવો લાગ્યો છે. કે બધે તો ખબર લીંબુ વાળું આપે કે.
હા, સરસ.
પહેલી વાર જોયું છે આપણે.
પહેલી વાર જોયું આપણે.
છે.
પવન છે અહીંયા. જો દર્શન, બેસવાનું છે, કેટલું મસ્ત બેસવાનું છે.
અને એકદમ તાપી આંબી ગઈ છે.
હા,
જો સેમલાભાઈ, અય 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 છે, એક નંબર not છે ને, આમ જોઈ લો.
અમે સેલિબ્રેશન રેસ્ટોરન્ટમાં આવી ગયા છીએ તાપી નદીના કિનારે, રિવેરા લક્ઝરીની બાજુમાં. અને એના માટે અમે એક રીલે બનાવી છે. તમે લોકો ઇન્સ્ટામાં જોજો અને તમને ગમે તો લાઈક કરજો. અને અમને તો અહીંયાનું ફૂડ બહુ જ ગમ્યું છે અને બહુ જ મસ્ત છે, કેમ સેમ અવધ જેવો ટેસ્ટ હતો કે.
મસ્ત.
અને પૂછ્યું તે ત્યાં તો એ લોકો એવું જ કીધું કે આ તો અમે અવધવાળાની જ બ્રાન્ચ છે. એટલે અમને તો બહુ જ મસ્ત લાગ્યું છે. તો તમે અહીંયા, અને અહીંયા ઘણું બધું છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, પછી તમારે બીજા કોઈ પ્રસંગ હોય, બર્થડે સેલિબ્રેશન છે, કિટી પાર્ટી છે, એંગેજમેન્ટ પ્રસંગ છે, પછી શ્રીમદ સંસ્કારની વિધિ, ગમે તમારે જે કંઈ નાનો પ્રસંગ હોય તો એ તમે અહીંયા કરી શકો છો. અને મોટો એરિયા પણ બહુ, સિટિંગ એરિયા પણ બહુ મોટો છે. કંટાળો આવતો હતો, મેં લાઈન ઘરે વહી જવા.
એ સારું કર્યું, મને ન ગમે તો મને આખો દિવસ એમ થયા કરે ક્યારે આવશે ક્યારે આવશે એવું.
ગટ્ટુ રાજે ફૂલ રમી લીધું છે દાદા હારે, પાણીના સબસબિયા કરી નાખ્યા છે અને ફૂલ મજા પડી ગઈ છે ભાઈને.
મજા આવી.
મજા આવી.
મમ્મીને manchurian ખાવું હતું. મમ્મીએ મને ફોન કર્યો, મને કે રાજુ મેં સેલિબ્રેશન રેસ્ટોરન્ટ ગોતી છે.
ચાઇનીઝ આમે ઓછું ગમે.
એટલે જો સાંજે અમે પહોંચી જ ગયા, તમે પહોંચી જ જાજો.
ભલે કેટલો સરસ છે.
તો 11:45 થવા આવ્યા છે અને ઘરે આવ્યા ત્યાં તો મહેમાન હતા અને એ લોકો બસ હજુ ગયા છે અને હવે બધા જો સૂઈ ગયા છે. હું એક જ જાગું છું એટલે હવે મારે સૂઈ જવું છે. મને બહુ ઊંઘ આવે છે કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night.